ધરમપુરના S M S M હાઈસ્કૂલના બે સુપરવાઈઝર નિવૃત્ત થયા. ધરમપુર નગરની S M S M હાઈસ્કૂલના ઉમા વિભાગના સુપરવાઈઝર નરેન્દ્રસિંહ એમ ચાવડા અને હિતેન્દ્રસિંહ બી ઠાકોર વયમર્યાદાને લઈ નિવૃત્ત થયા હતા. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને આજના શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવનાર આ બંને સુપરવાઇઝરના વિદાય સમારંભ અવસરે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, એમએસવીએસ કેળવણી મંડળના પ્રમુખ જીવાભાઈ આહિર, ઉપપ્રમુખ ધનેશ ચૌધરી, આચાર્ય દીપક કુમાર પટેલ, મંત્રી, ટ્રસ્ટીઓ, નિવૃત્ત આચાર્ય, શિક્ષકો, શાળાના પરિવાર, નગરના અગ્રણીઓ અને બંને શિક્ષકોના પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. બંને શિક્ષકોએ તેમના પ્રતિભાવ આપી તેમની ફરજ સમય દરમિયાન મળેલા શાળાના પરિવારના સહયોગ માટે આભાર વ્યક્ત કર્યો હતો. મહાનુભાવોએ બંને શિક્ષકોને પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડી તેમની ફરજની સરાહના કરી શુભેચ્છા પાઠવી હતી. બંનેએ આશરે ચોત્રીસ વર્ષના અનુભવ સાથે શિક્ષક, સુપરવાઇઝર અને ઇન્ચાર્જ આચાર્ય તરીકે શાળામાં સેવા બજાવી હતી.